દશામાના વ્રત અને શ્રદ્ધાનો મહિમા અપરંપાર છે, ત્યારે પરશુરામ રણજીત નગરમાં રહેતા આશાબેન તડવીની માતાજી પ્રત્યેની શ્રદ્ધા પણ એક ઉત્તમ ઉદાહરણ છે. પરશુરામ રણજીત નગરમાં રહેતા આશા તડવી છેલ્લા 23 વર્ષથી નાનકડી ઓડીમાં દશામાની મૂર્તિની સ્થાપના કરી 10 દિવસ પૂજા અર્ચના કરે છે. આશાબેનની આ અતૂટ શ્રદ્ધા જ તેમની કહાનીનો મુખ્ય ભાગ છે. દશા માતાના વ્રત દરમિયાન દર વર્ષે માતાજી તેમને અલગ અલગ સ્વરૂપે દર્શન આપીને તેમના આશીર્વાદ વરસાવે છે. આ વર્ષે પણ નવરાત્રિની આઠમના શુભ દિવસે આશાબેને તેમના પાડોશીઓ માટે જમણવારનું આયોજન કર્યું હતું. આ પવિત્ર પ્રસંગે રાત્રિના સમયે દશામાએ તેમને સાક્ષાત દર્શન આપ્યા હતા. આ અદ્ભુત ઘટના ત્યારે બની જ્યારે દશામાની મૂર્તિમાંથી આશીર્વાદ રૂપે કંકુ પડવા લાગ્યું. આ દ્રશ્ય જોઈને આશાબેન અને તેમના પાડોશીઓની ખુશીનો કોઈ પાર ન રહ્યો. માતાના આશીર્વાદ સ્વરૂપે કંકુ પડવું એ તેમના માટે એક ચમત્કાર સમાન હતું, જેણે તેમની શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવી છે. આ ઘટના દર્શાવે છે કે સાચી શ્રદ્ધા અને ભક્તિથી ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ કેટલો મજબૂત બની શકે છે. આશાબેન તડવીની આ કહાની ઘણા લોકો માટે પ્રેરણાદાયક છે, જે શ્રદ્ધા અને ભક્તિનું બળ પૂરું પાડે છે.
મેં છે ને 23 વર્ષથી દશામાં બેસાડું છું. હર સાલ મારે ત્યાં ચમત્કાર થાય જ છે. આઠમના દિવસ જ થાય છે. મેં આઠમના દિવસે આખી ચાલીને જમાડું છું ખુશીથી. તો આઠમના દિવસ જ મારા ત્યાં ચમત્કાર થાય છે.
શું ચમત્કાર થયો?
આવતા વર્ષે છે ને મારા ઘરવાળાના હાથમાંથી કંકુ પડ્યું હતું અને આ વર્ષે રાતે 1 વાગ્યા પછી માતાજીના કંકુ પડે છે. હજુ બી પડ્યા જ કરે છે. મારા ઘરે હાજર હાજર માતાજી આવ્યા છે.
કેટલી ખુશી થાય છે?
બહુ ખુશી છે. મેં દિલથી, મનમાં પાપ રાખીને મેં કોઈ દિવસ માને બેસાડ્યા નહીં ને બેસાડું બી નહીં.
દિલથી બેસાડો છો? કંકુનો આશીર્વાદ આપ્યો છે, કેટલી ખુશી છે?
બહુ ખુશી છું મેં કે મારી મા સાક્ષાત મારા ઘરે આવી ગયા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.